નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે 253 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 254મો ભાગ સાંભળીશું. હરિ સપ્ત ઋષિઓના આશ્રમમાં જઈને ત્યાં એકાગ્રતાપૂર્વક સ્નાન તથા ભક્તિભાવથી તેમનું પૂજન કરીને મનુષ્ય સપ્તર્ષિ લોકમાં જાય છે. મનુના આશ્રમમાં સ્નાન કરીને માનવ સર્વત્ર પૂજાય છે. ગંગાના ઉદ્ગમ સ્થાનમાં સ્નાન કરવાથી ગંગા સ્નાનનું ફળ મળે છે. જ્યેષ્ઠ પુષ્કરમાં સ્નાન કરીને બ્રાહ્મણને ગૌદાન આપવાથી મનુષ્ય આ લોકમાં ઈચ્છિત ભોગો પછી બ્રહ્મલોકમાં પ્રતિષ્ઠ થાય છે. મધ્યમ પુષ્કરમાં સ્નાન કરીને બ્રાહ્મણને ભૂમિદાન કરનાર પુરુષ શ્રેષ્ઠ વિમાન દ્વારા ભગવાન વિષ્ણુના લોકમાં જાય છે. કનિષ્ઠ પુષ્કરમાં સ્નાન અને બ્રાહ્મણને સુવર્ણદાન કરવાથી મનુષ્ય ઈષ્ટભોગ પ્રાપ્ત કરીને અંતમાં ભગવાન રુદ્રના લોકમાં પ્રતિષ્ઠિત થાય છે. ત્યાર પછી વિષ્ણુપદમાં સ્નાન અને બ્રાહ્મણને દાન કરીને મનુષ્ય ભગવાન વિષ્ણુની કૃપાથી સમસ્ત કામનાઓને પ્રાપ્ત કરે છે. પછી નાગતીર્થમાં સ્નાન અને નાગોનું પૂજન કરીને બ્રાહ્મણોને દાન આપવાથી મનુષ્ય એક યુગ પર્યંત સ્વર્ગનો આનંદ ભોગવે છે. આકાશમાં પુષ્કરનું ચિંતન કરીને આપો હિષ્ટા વગેરે મંત્રો દ્વારા જે પુષ્કર વનમાં સ્નાન કરે છે તે શાશ્વત બ્રહ્મપદને પ્રાપ્ત કરે છે. જ્યારે કાર્તિક પૂર્ણિમાએ કૃતિકા નક્ષત્ર હોય તો તે મહાતિથિ ગણાય છે. તે સમયે આકાશ પુષ્કરમાં સ્નાન કરવું જોઈએ. ભરણી નક્ષત્રથી યુક્ત કાર્તિકી પૂર્ણિમાએ મધ્યમ પુષ્કરમાં સ્નાન કરનાર માનવ આકાશ પુષ્કરમાં સ્નાન કરવાનું ફળ પામે છે.
રોહિણી નક્ષત્રથી યુક્ત કાર્તિક પૂર્ણિમાએ કનિષ્ઠ પુષ્કરમાં સ્નાન કરનાર પુરુષ આકાશ પુષ્કરજન્ય પુણ્યફળનો ભાગી થાય છે. જ્યારે સૂર્ય ભરણી નક્ષત્ર પર, બૃહસ્પતિ કૃતિકા પર તથા ચંદ્રમા રોહિણી નક્ષત્ર પર હોય અને નંદાતિથિનો યોગ હોય તો તે સમયે પુષ્કરમાં સ્નાન કરવાથી આકાશ પુષ્કરનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે. જ્યારે વિશાખા નક્ષત્ર પર સૂર્ય અને કૃતિકા નક્ષત્ર પર ચંદ્રમા હોય ત્યારે આકાશ પુષ્કર નામક યોગ થાય છે. તેમાં સ્નાન કરનાર પુરુષ સ્વર્ગલોકમાં જાય છે. આકાશમાં ઉતરેલા આ કલ્યાણમય પિતામહ તીર્થમાં જે મનુષ્ય સ્નાન કરે છે તેમને મહાન કલ્યાણકારી લોક પ્રાપ્ત થાય છે. મોહિની, પુષ્કર વનમાં પંચસોતા સરસ્વતી નદીમાં સિદ્ધ મહર્ષિઓના અનેક તીર્થ અને દેવસ્થાન સ્થાપિત કર્યા છે. જે મનુષ્ય અહીં બ્રાહ્મણને ધાન્ય અને તલનું દાન કરે છે તે આ લોક અને પરલોકમાં પરમ ગતિને પ્રાપ્ત થાય છે. જે ગંગા સરસ્વતીના સંગમ સ્નાન કરીને બ્રાહ્મણોનું પૂજન કરે છે તે આ લોકમાં મનોવાંછિત ભોગ ભોગવ્યા બાદ શ્રેષ્ઠ ગતિને પ્રાપ્ત થાય છે. મોહિની, જે માનવ અવિયોગા વાવડીમાં સ્નાન કરીને વિધિપૂર્વક પિંડદાન આપે છે તે પોતાના પિતૃઓને સ્વર્ગલોકમાં મોકલી આપે છે. જે અજગંધ શિવની સમીપ જઈને તેમની વિધિપૂર્વક પૂજા કરે છે તે આ લોક અને પરલોકમાં મનોવાંછિત ભોગ ભોગવ્યા પછી શ્રેષ્ઠ ગતિને પ્રાપ્ત થાય છે. સતી મોહિની, જે માનવ અવિયોગા વાવડીમાં સ્નાન કરીને વિધિપૂર્વક પિંડદાન આપે છે તે પોતાના પિતૃઓને સ્વર્ગમાં પહોંચાડે છે. અજગંધ શિવની સમીપ જઈને તેમની વિધિપૂર્વક પૂજા કરે છે તે આ લોક અને પરલોકમાં મનોવાંછિત ફળ પામે છે. પુષ્કર તીર્થમાં સરોવરથી દક્ષિણ ભાગમાં એક પર્વતની શિખર પર સાવિત્રી દેવી વિરાજમાન છે.
જે તેમની પૂજા કરે છે તે વેદ તત્વોનો જ્ઞાતા થાય છે. મોહિની, ત્યાં ભગવાન વારાહ, નૃસિંહ, બ્રહ્મા, વિષ્ણુ, શિવ, સૂર્ય, ચંદ્રમા, કાર્તિકેય, પાર્વતી તથા અગ્નિના પૃથક પૃથક તીર્થ છે. મહાભાગે, જે મનુષ્ય એકાગ્ર ચિત્તે તેમાં સ્નાન કરીને બ્રાહ્મણોને દાન આપે છે તે ઉત્તમ ગતિ પામે છે. પુષ્કરમાં સ્નાન દુર્લભ છે. પુષ્કરમાં તપસ્યાનો અવસર પણ દુર્લભ છે. પુષ્કરમાં દાન દુર્લભ છે અને પુષ્કરમાં રહેવાનો સુયોગ પણ દુર્લભ છે. 100 યોજન દૂર રહીને પણ જે મનુષ્ય સ્નાન સમયે ભક્તિભાવથી પુષ્કરનું ચિંતન કરે છે તે તેમાં સ્નાનનું ફળ પામે છે. તો અહીંયા નારદ પુરાણનો 254મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 255મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.